નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે સનરાઈઝ શાળાનો વાર્ષિક રમતોત્સવ પલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં યોજાયો. છોટાઉદેપુર નગરમાં આવેલી સનરાઈઝ ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમ શાળાનો વાર્ષિક રમતોત્સવ 2024નું ભવ્ય આયોજન નગરના એસએન કોલેજ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. પોલીસ અધિક્ષક આઈજી શેખ, ચીફ જસ્ટિસ એ કે મુનશી, જિલ્લા શિક્ષણાધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને શાળાના ટ્રસ્ટીગણ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. સનરાઈઝ શાળાના કેજીથી લઈને ધોરણ 10 સુધીના વિદ્યાર્થીઓએ યોગ, લેઝિમ, પિરામિડ અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા નગરજનોનું મન મોહી લીધું હતું. શાળાના વિવિધ ક્ષેત્રે વિજેતા વિદ્યાર્થીઓને મંચસ્થ મહાનુભાવો દ્વારા શુભકામનાઓ સહ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ દોડ, રસ્સાખેંચ, સાયકલ રેસ સહિત વિવિધ સ્પર્ધામાં ભાગ લઈને વિજેતા બન્યા હતા. શાળાના ચારે હાઉસ દ્વારા યોજાયેલ પરેડ આકર્ષણનું કેન્દ્ર બની હતી અને સદર કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં નગરજનો અને આગેવાનો ઉપસ્થિત રહીને ભવ્ય કાર્યક્રમને નિહાળ્યો હતો. શાળા પરિવાર દ્વારા ખૂબ સુંદર આયોજન કરીને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.